વિશ્વની સૌથી વિરાટ પ્રતિમાને પ્રથમ નજરે નિહાળતા રાઇડર્સને સરદાર સાહેબની ભવ્યતાની પ્રતીતિ થઈ. ફિટ ઇન્ડિયા અભિયાન હેઠળ શ્રીનગરથી કન્યાકુમારી સુધીની અંદાજિત ચાર હજાર ચારસો ને એંસી કિલોમીટરનું અંતર કાપી એકતાનો સંદેશ આપતા રાઇડર્સ સ્ટેચ્યુ ઓફ યુનિટી આવી પહોંચતા જિલ્લા રમત વિકાસ અધિકારી દિનેશભાઈ ભીલનો આવકાર આપ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ બે હજાર ઓગણીસમાં ફિટ ઇન્ડિયા અભિયાનની શરૂઆત કરી હતી, જેનો મુખ્ય હેતુ દેશવાસીઓની જીવનશૈલીમાં સ્વસ્થ અને હકારાત્મક પરિવર્તન લાવવાનો હતો. પ્રેરણારૂપ બનેલી એક અનોખી પહેલ રૂપે આ અભિયાન અંતર્ગત સાયકલિસ્ટ દ્વારા ભારતના લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સમર્પિત Kashmir to Kanyakumari cycling expedition ride for યુનિટીનું આયોજન કરવામાં આવ્યું છે. રાષ્ટ્રીય સ્તરના અભિયાનમાં દેશના વિવિધ રાજ્યોમાંથી એકસો પચાસ સાયકલિસ્ટ ભાગ લઈ રહ્યા છે. આ સાયકલિસ્ટ શ્રીનગરથી કન્યાકુમારી સુધીની અંદાજે ચાર હજાર ચારસો ને એંસી કિલોમીટરનું અંતર કાપશે. યાત્રાનો હેતુ દેશની એકતા, અખંડિતતા અને એક ભારત શ્રેષ્ઠ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સંદેશને સાકાર કરવાનો છે.